નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship અંગે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ એક જ પ્રશ્ન કોમેન્ટની અંદર પૂછી રહ્યા હતા કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ફોર્મ ફરીથી ઓનલાઈન ભરવાનું ક્યારથી શરૂ થશે? તો ત્યારે પણ મેં તમને કહ્યું હતું કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ફોર્મ ભરવાના ચોક્કસથી જે છે એ બીજી વાર શરૂ થશે, થશે અને થશે જ. તો હવે તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ફોર્મ જે છે એ ફરીથી ભરાવાના શરૂ થઈ ગયા છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થયું છે અને સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ જે છે એ તમે કઈ તારીખ સુધી ભરી શકશો. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા કેવી રીતે બનવું એનો વિડીયો જે છે એ પહેલેથી જ બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વિડીયો જોઈ તમારું ફોર્મ જે છે એ આસાનીથી ઘરે બેઠા 15થી 20 મિનિટની અંદર ભરી શકશો. તો એના માટે તમારે સાયબર કેફેની અંદર જઈ 150થી 200 રૂપિયા ખર્ચવાની જરૂર પડશે નહીં. તો ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે એ વિડીયો જોઈને જ તમારું ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવાની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમને તમારી સ્કોલરશીપ જે છે એ સૌ પ્રથમ મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો અપડેટ મેળવવા માટે જે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ છે, digital Gujarat Government of Gujarat, એના પર જે છે એ આપણે આવી ગયા છે. જેવું તમે આ વેબસાઇટ પર આવશો, નીચે જે છે તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટની અંદર જે અપડેટ આપવામાં આવેલી છે પ્રમાણે due to remaining students for academic year 2025-26 filling post matric scholarship forms on Digital Gujarat portal for SC students remain reopen from 11/11/2025થી 10/12/2025. તો અહીંયા જે છે એ એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે અપડેટ આવી ગઈ છે. 11/11/2025થી 10/12/2025 દરમિયાન આ વિદ્યાર્થીઓ માટે જે છે એ સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. એસસી પછી એસટી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ પણ ચિંતા કરવાની જરૂર નથી. તમામ વિદ્યાર્થીઓ માટેની અપડેટ છે એ 1-2 દિવસની અંદર વેબસાઇટ ઉપર જે છે એ લાઈવ થઈ જશે અને SC, ST, OBC, EWS, NT, DNT તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છે એ ચોક્કસથી તારીખ લંબાવવામાં આવશે. તો એસસી માટેની અપડેટ આવી ગઈ છે. 11/11/2025થી 10/12/2025 દરમિયાન તેઓ તેમના સ્કોલરશીપના ફોર્મ જે છે એ ઓનલાઈન ભરી શકશે. એસટી કેટેગરી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ 1-2 દિવસ રાહ જુઓ, તમારા માટે પણ જે છે એ ચોક્કસથી સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે અને એની અપડેટ જે છે એ 1-2 દિવસની અંદર વેબસાઇટ ઉપર લાઈવ પણ કરી દેવામાં આવશે. તો મેઇન વાત થઈ ગઈ, જે પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવાનું બાકી હોય એમના માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ 10/12/2025 સુધી તમે જે છે એ ભરી શકશો.
તો જે પણ વિદ્યાર્થીઓ બાકી હોય એમના જોડે આ માહિતી જરૂરથી શેર કરજો અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે વિડીયો આપવામાં આવેલો છે એ જોઈને તમારું ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવાની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ જે છે એ થાય નહીં. જે વિદ્યાર્થીઓએ પહેલાં આઠમા મહિનાની અંદર કે નવમા મહિનાની અંદર જે છે એ ફોર્મ ભરી દીધું હતું, એમની સ્કોલરશીપ જમા થવાની પણ શરૂ થઈ ગઈ છે. તો તમે પણ ફટાફટ ફોર્મ ભરી અને ફાઇનલ સબમિટ જે છે એ આપી દેજો, જેથી તમારી સ્કોલરશીપ મેળવવાની પ્રક્રિયા છે એ પણ 1-2 મહિનાની અંદર પૂરી થઈ જાય અને તમને તમારી સ્કોલરશીપ જે છે એ મળી જાય. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપ અંગે જે ખૂબ જ મહત્વની અપડેટ જાહેર કરવામાં આવી હતી એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.